સત્તરસો નો. એક દસ મિનિટ રોડ ઉપર ઊભો રહું, જોઈએ કેટલા સાધન નીકળે છે. આજે ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો સવાર પડી ગયું અને આજ છે સાતમ. આજે મારી કુળદેવીની ત્યાં નિવેદ કરવાનું. પાંચ અમે ગોગા મહારાજ ત્યાં અને સાત અમે કુળદેવીને ત્યાં. જો આકાશમાં વાદળા પણ કર્યા. તો નિવેદ કરીને આવી ગયો ઘરે અને હવે ખેતરમાં એક ચક્કર લગાવી લઉં, પછી ટાઈમ થઈ જશે ઓફિસ જવા માટે. પછી ફટાફટ નાહી અને જમીને નીકળવું પડશે ઓફિસ. અને પપ્પા જીરામાં નાખે છે કદ્રપ. હું બતાવું કઈ રીતે નાખે, પોતે પોટલેથી નાખે રા. બસ આ રીતે આખા જીરામાં પટ નાખવો પડશે, કારણ કે આ પટનો ફાયદો એક જ કે મેલો મચ્છી ના પડે, બસ બીજું કોઈ કોઈ કારણ નથી. કારણ કે આપણે નાના જીરામાં દવા કઈ રીતે છાંટવી, છાંટો તો ચાલે પણ આ સારું પડે. આજ સ્કૂલ વહેલી છે કારણ કે પ્રોગ્રામ છે, ત્યારથી સાઉન્ડ સંભળાય બાળકોનું. અને આજ તો મંગળવાર પણ સાઉન્ડ સંભળાય. આ સ્કૂલ વહેલી, કંઈક પ્રોગ્રામ હશે. કાલ આવ્યો તો અયોધ્યાનો જે પ્રાણ પ્રતિષ્ઠા આવે છે રામજી મંદિરનો કળશ, કંઈક એના એના અનુસંધાને પ્રોગ્રામ હશે, ખબર નહીં. નવ વાગી ગયા તો હવે સીધા ચાલશું ઓફિસે. હેલ્મેટ હેલ્મેટ ક્યાંક મુકાઈ ગયું તો એકલા મચ્છરે મચ્છર અંદર હતા. સાફ કર્યું ને ધોયું, કારણ કે સાંજે બહુ મોડું થાય, હેલ્મેટ રાખવું જરૂરી છે.
અલે મારે કોમરી નહીં થાય.
કોઈ
હા, છુપો. તારે પહેરવું છે? તારે પહેરવું છે? <laughs>
આજે વાતાવરણમાં થોડોક બદલાવ આવ્યો, વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું. મહિને મહિને વાતાવરણ ચેન્જ થાય, બોલો ખેતી ઉપર કેટલું નુકસાન થશે. હવે તો વરસાદ એક મહિનો થાય એટલે ફેર આગાહી આપે, એક મહિનો દોઢ મહિનો થાય એટલે ફરી આગાહી આપે, કેટલી આગાહી આપશે. <laughs> આજ સવારથી આમ તો થોડું થોડું કાલથી વાતાવરણ ખરાબ હતું, પણ સવારથી થોડોક હદી જો હદી તડકો નીકળ્યો નથી, એટલે વાદળ સવારથી વાદળા કરતી થાય જાય. અને પ્લાન્ટમાંથી ગાડી પણ આવી ખાલી થાય રહી અને ભરાય રહી. પેલા ઓલી ખાલી કરશે ઓફિસવાળી. સત્તરસો નો એક દસ મિનિટ રોડ ઉપર ઊભો રહું, જોઈએ કેટલા સાધન નીકળે છે. આજે અખતરો કરું, જોઈએ દસ મિનિટમાં કેટલા સાધન આવે છે ને કેટલા જાય છે, જોઈએ સાંજ ઉપર. અને એક રીલ પણ બનાવવાની છે, તો બસ થોડીક વાર નિહાળો તમે દસ મિનિટ.
ઘરે આવીને જમી પણ લીધું અને જમીન સીધો ઝાટકો ભરાવા આવ્યો, કારણ કે રાતે બધા અત્યારે ખાતા હોય ને ખબર ના હોય, ભૂંડાઈને મકાઈ કે રજકો ખોદીને જતા રહેતો. તો પેલું કામ ઝાટકાનું, ઝાટકો ભરાવી દીધો કમ્પ્લીટ. એનું કામ જો અવાજ આવે <laughs> જો અત્યારે અડ્યા તો ફેંકાઈ ગયા. ધીરે ધીરે જેમ રાત પડશે એમ ધીરે ધીરે ડીમ પડશે, પણ જ્યારે લગાવીએ ને ઝાટકો ત્યારે તો કરંટ આવે જોરદાર. કૂતરા એકાદ વચ્ચે આવી ગયા ને તો તો ઘડીક તો રાડ્યો રાડ થઈ જાય. અને રાતે આવવાનું છે પાણી રચકામાં મકાઈમાં. તો બસ આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ, ધન્યવાદ. બસ આ લગભગ આ એકાદ વર્ષ રાતે પાણી વાળવું પડશે, પછી તો ઓલી કેનાલ જો આવી જાય તો બધા દિવસ દિવસે જ પાણી આ બાજુ વાળશે, કારણ કે રાતે કોઈ નહીં વાળે. અત્યારે નથી પહોંચતું એટલે જ રાતે વાળવું પડે, નકાં તો રાતે કોઈ ના વાળે. અમારી જે આગળ છે કેનાલ છે, બધા મશીન રાતે કોઈ પાણી ના, રાતે પાણી દિવસે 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 વાળી નાખે. સાંજ પડે એટલે મશીન બંધ કરે એટલે અમારી બાજુ પાણી આવે. હા, દિવસે તો બસ સૌપરા સુધી પાણી આવે, આગળ આ બાજુ નહીં, એ બાજુ પાણી, આ બાજુ પાણી નહીં. જેમ રાત પડે એમ ઠંડી પડે એમ એક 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 મશીન બંધ થતા જાય અને આ બાજુ મશીન ચાલુ થતા જાય છે અહીંયા એન્ડ સુધી. આ બાજુ તો વારા કરે તો જ આવે, એક એક દિવસના, નકા નહીં આવતું. બસ તો ધન્યવાદ.